રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 3:30 અને પપ્પા ગયા છે દાંતી ખેડવા અને હવે મારે જવાનું છે ટ્યુશન. તો હવે આગળ દાંતી ખેડશે પપ્પા, એ તમે આગળ વિડીયોમાં જોશો, એ તમે પપ્પા બતાવશે ને આગળ તમે વિડીયોમાં જોયું હશે, મમ્મીએ ડુંગળીમાં ટાંકી ફેરવી હતી ને એ બધું આગલા વિડીયોમાં તમે જોયું હશે. વિડીયોમાં આગળ બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં અને લાઈક પણ કરી દેતા જજો. એમાં કંઈ પૈસા પડતા નથી લાઈક ને સબસ્ક્રાઈબ કરવામાં, તો પ્લીઝ લાઈક ને સબસ્ક્રાઈબ કર્યો.
તો હાલો મિત્રો, આપણે આવી ગયા હવે અહીંયા દાંતી ખેડવા. દાંતી ખેડવાનું ચાલુ કીધું આપે, કેમ કે રોટાવેટર આપે ફેરાયું હતું, પણ તો હજી ઢેફા અમુક અમુક રહી ગયા, પણ થાંભલો પાછળ એટલે વાંધો નહીં આવે. તો ભંગાતા હોય જો થોડો તો મસ્ત પ્લેન થતો આવે એટલે વાંધો નથી આવતો. કેમ કે આપણે પાછા વળી હજી પારા નાખવા હોય ને વાવવાની હે તલી, તો દાંતી બાતી ખેડીને પછી વળી પારા બારા નાખી દઈ તો વિધિ તે આવી હે 5 વાગ્યા સુધી. તો જો કમ્પ્લીટ હાલે અત્યારે દાંતીને થાંભલો, કેમ કે રોટાવેટર ખેડાઈ ગયું ને એટલે ઢેફા ઘણા ઓછા થઈ ગયા હે, એટલે વાંધો નથી આવતો. અને પાછા પારા પણ આપણે રાખવા હે વાવણાથી. તો હાલો બને રહેજો વિડીયોમાં.
તો મિત્રો, વાગી ગયા 5:30 અને હું આવી ગયો સ્કૂલેથી અને હું પપ્પાને દેવા આવ્યો તો પાણી અને પપ્પા અત્યારે ખેડે છે દાંતી. અને સવારના તો અમે રોટાવેટર કાઢ્યું હતું અને પછી પપ્પાએ ખેડ્યું. હવે પપ્પા દાંતી ખેડે. જો આવી ખેડાય. અને આપણે રોટાવેટર કાઢ્યું હતું તો એ ઢેફા હરખા ભંગાણા નહીં અને થાંભલો વજનવાળો રાખ્યો હોય તો હજી હરખા ભંગાતા નથી ઢેફા, એટલા ઢેફા સુકાઈ ગયા. આ જો હજી કોક કોક રહી ગયા. આરા થાંભલો વજનવાળો હોય. હજી આમણે બાકી હે.
આ જો.
તો મિત્રો, વાગી ગયા અત્યારે 3 ને આપણે પારા બાંધવાના હવારના જ આપણે કીધા હતા ચાલુ. આપણે સાટવાની એ તકલીફ હશે એટલે પારા બાંધવાના ચાલુ કરી દીધા હતા. પણ બસ બપોરે આપણે હું એકલો હતો એટલે કાંઈ કોઈ ફોન ચાલ્યા વાળો હતો ને એટલે શૂટ નહોતું કીધું. ને અત્યારે જો પાછા અત્યારે પારા હવે બાંધવા એટલે ડીઝલ બીઝલ નાખી દીધું, ચાલુ કરવાનું. જો આપણે સવારના અહીંયાથી ચાલુ કે કીધા હતા, અહીંયાથી જ આપણે લગભગ 11 વાગે તો ચાલુ કીધું હતું. પાછા વાવણાથી આપણે બાંધવાના હે, કેમ કે દાંતીથી બાંધીને તો સાઈડમાં પાછા ખાડા થઈ જાય, એટલે પાણી બધું સાઈડમાં પાછું રડી જાય. અને સાયો ખપે. હવે ઉઠો ઉઠો, ટ્રેક્ટર ચાલુ કરું. બે બેઠી હું, કેવી બેઠી હોય. આપણે વજન પાછળ કોથરી ભરીને નાખી દીધી, પણ થોડાક ઢેફા હજી નડે. હાલો તો કરી ચાલુ હવે. એટલા બાકી એ બાંધવાના હજી.
પાંચ સુધી બંધાઈ જાય.
હા, જોડી માન બાંધી લઈશું. તો હાલો મિત્રો, આપણે હવે વાવણું જોડાવીને પારા રાખવાનું ચાલુ કરી દીધું હે. હવે વાંધો નથી આવતો, હાલે. બાપા કાંક કે, બાપા એમ કહે કે પાછળ કોથરી એટલી રાખીએ કે પારો બરાબર થાય, વજનની કંઈ જરૂર લાગતી નથી. પણ કોથરી એટલા રાખીએ કે અમુક કોઈ ઢેફું હોય તો વળી વાંધો ના આવે, તો પારામાંથી ગળકી જાય પતરામાંથી. થોડુંક ઉપર વજન હોય ને તો ઢેફું હોય તો પતરું ઉપડે નહીં આપણે. એમ તમે પતરું જો પકતું કરી નાખ્યું, એ ખોલ હટાવી દીધું હોય. બાપાને મેં વળી એમ કીધું કેમ કે વળી આ હું વોઇસ વળી પાછળથી રાખું તો કે હરખો અવાજ એમાં સંભળાતો નહોતો, એટલે આપણે વોઇસ વળી મેં વળી જરાક પાછળથી આમાં રાખ્યો હોય એવો કમ્પ્લેટ પારા બંધાય. હવે વાંધો નથી આવતો. બને રહેજો વિડીયોમાં અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
આટલામાં પારો નથી થતો એટલે દબાવવું પડે હે. પતરું આ હે, ઢેફા ઘણા હે ને. હા, પારો નથી થતો, ઢેફા અટકી રહે વચ્ચે.
અત્યારે વાગી ગયા 5 અને હું આવી ગયો ટ્યુશનથી અને પપ્પાનો હજી પારા રાખવાનું ચાલુ હોય. હવે આ બાજુ તો આ રખાઈ ગયા હે બધે, હવે આટલું જ રહ્યું હે ખાલી.
જો પપ્પાએ હવે પારા રાખી લીધા હે અને હવે આવે હે. અને બાપા વારે પાણી ડુંગળીમાં અને મેથી ને લહણ જે હતું અહીંયા આગળ એમાં. બાપા, ભજન ગાશો? એમે ભલે લ્યો. હાલો, બાપા ભજન ગાશે, પણ પાણી વાર લે પછી ગાશે બાપા. હવે થોડુંક જ રહ્યું પાણી વારવાનું. અને હવે કણે પારા રખાઈ ગયા એટલે પપ્પા આવે.
તો વાગી ગયા 7:30 અને અત્યારે થઈ ગયું હોય મોડું. અને પપ્પાએ સવારમાં દાંતી ખેડ લીધી, પણ સવાર તો નહોતી, 11:30 જેવું થયું હતું એટલે બપોરે જ કહેવાય. અને બાપા કાલ તલી સાટનારા હે, બાપા સાટશે કે પપ્પા સાટશે. અને હવે વિડીયોની કરી નાખી એન્ડિંગ.
એ વિડીયો જે તલી સાટશે એ હવે કાલના આગળના વિડીયોમાં આવશે, આ વિડીયોના પાછળ. હવે કોણ સાટે એ હજી નક્કી છે નહીં. અને આજે તો પપ્પાએ દાંતી ખેડીને એ જ બધું કામ હતું, બહાર પારા રાખ્યા અને એમાં જ સાંજ થઈ ગઈ હતી ને અત્યારે આવી ગયા ઘરે અને થઈ ગયો મોડું. અને તો વિડીયો હવે આજ તો નહીં આવે, પણ કાલ વિડીયો આવી જશે. કાલ એટલે કે હવે તમે જઈ જોશો ત્યાં જ. એનાથી પહેલાં આપણે કમેન્ટના નામ બોલી દઈ. તો Harish Chaiya, Bharatbhai Patel, HB vlog, Ramesh Ahir, Laljibhai Barariya, Rajeshbhai Patel, Arjunbhai, Shamjibhai Ahir, Bhagubhai Rajput, Krishna Ahir, JGM, અને કૃષ્ણા આહિર. તો આટલા લોકોની કમેન્ટ હતી, તો સપોર્ટ કર્યા બદલ આભાર. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં અને લાઈક પણ કરતા જાજો. તો મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી
રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching, bye.